આજકાલ ખેતી કરવી સરળ નથી. વધુ શ્રમ, કપરું સિંચાઈ, અનિયમિત વીજળી અને અનિશ્ચિત વરસાદ, આ બધા ખેડૂતો માટે ઘણી સમસ્યાઓનું કારણ બને છે. આ પડકારો માત્ર મહેનત અને સમયનો બગાડ કરતા નથી, પણ પાકને પણ અસર કરે છે, જેનાથી ખેતી વધુ મુશ્કેલ બને છે. પણ કલ્પના કરો, જો સિંચાઈ સરળ બનાવી શકાય તો સિંચાઈ ચોક્કસ થઈ શકે અને વધુ સારા પાકનું ઉત્પાદન થઈ શકે, તે પણ ખૂબ મહેનત વગર. ઓટોડ્રિપ રજૂ કરી રહ્યા છીએ, એક અદ્યતન સ્વચાલિત ટપક સિંચાઈ અને ફર્ટિગેશન કીટ, જે સિંચાઈને સ્માર્ટ અને કાર્યક્ષમ બનાવે છે. ઓટોડ્રિપ કીટમાં કવર કીટ બોક્સ, જીએસએમ આધારિત સિંચાઈ અને ફર્ટિગેશન કંટ્રોલર, એક વિસ્તરણ મોડ્યુલ, ચાર વિભાગીય વાલ્વ જે 12 અને એક ફર્ટિગેશન વાલ્વ સુધી વિસ્તૃત કરી શકાય છે, એક ફ્લો ડિટેક્શન સેન્સર, એક રેઇન સેન્સર અને રેઇન ગેજ અને ટ્વિસ્ટ જેલ કનેક્ટરનો સમાવેશ થાય છે. ઓટોડ્રિપ ખેડૂતોને તેમના સ્માર્ટફોનથી સિંચાઈ અને ફર્ટિગેશનને સરળતાથી નિયંત્રિત કરવાની મંજૂરી આપે છે. એકવાર ઓટોડ્રિપ ઇન્સ્ટોલ થઈ જાય અને પ્રિસેટ થઈ જાય, પછી તે આગળના બધા કાર્યો આપમેળે કરે છે, વીજળી, શ્રમ બચાવે છે અને માનવ ભૂલની શક્યતાને દૂર કરે છે. દરેક વાલ્વના ચોક્કસ સમય સાથે પાણી અને ખાતર યોગ્ય સમયે અને યોગ્ય જગ્યાએ પહોંચાડવામાં આવે છે. આ મેન્યુઅલ સિસ્ટમની તુલનામાં પાણી અને ખાતરના વપરાશમાં 20થી 30% ઘટાડો કરે છે. ઉદાહરણ તરીકે, 50 મિનિટના ચક્રમાં વાલ્વ એક પછી એક ખુલે છે, પહેલા સિંચાઈ, પછી ફર્ટિગેશન. દરેક વાલ્વ માટે ભીનાશ, ફર્ટિગેશન અને ફ્લશિંગનો સમય પહેલાથી જ સેટ કરેલ છે, જે સિંચાઈને સ્માર્ટ અને ઓટોમેટિક બનાવે છે. આનાથી પાકની ઉપજમાં સુધારો થાય છે, પરંતુ ખેડૂતોને અન્ય કાર્યો માટે વધુ સમય મળે છે અને પાણીની બચત થાય છે. ઓટોડ્રિપ ફર્ટિગેશનને એક નવા સ્તરે લઈ જાય છે. તે પ્રોગ્રામ મુજબ પાકને પોષક તત્વોની ચોક્કસ માત્રા પહોંચાડે છે, પાકની વૃદ્ધિમાં સુધારો કરે છે અને જ્યારે ફર્ટિગેશન પૂર્ણ થાય છે, ત્યારે સિસ્ટમ આપમેળે પાઇપલાઇનોને સાફ કરે છે, જેથી તે ભરાઈ ન જાય અને તેમનું જીવનકાળ લંબાય. એટલું જ નહીં, ઓટોડ્રિપમાં કટોકટીની સ્થિતિમાં ઇમરજન્સી સ્ટોપ ફીચર પણ છે, જે સલામતી માટે સિસ્ટમને તાત્કાલિક બંધ કરી દે છે. તેમાં દિવસ પસંદગીની સુવિધા પણ છે, જેના દ્વારા ખેડૂતો હવે તેમની સુવિધા અનુસાર સિંચાઈનો સમય સુનિશ્ચિત કરી શકે છે અને તેના પર ચોક્કસ નિયંત્રણ પણ રાખી શકે છે. પાવર આઉટેજ વિશે ચિંતિત છો? ચિંતા કરશો નહીં.
ઓટોડ્રિપમાં રિચાર્જેબલ બેટરી દ્વારા સંચાલિત બિલ્ટ-ઇન મેમરી છે, જે પાવર આઉટેજ દરમિયાન પણ પ્રોગ્રામ્સ સાચવે છે. Rain sensor cum rain gauge અને ફ્લો ડિટેક્શન સેન્સર જેવા ઇન્ટિગ્રેટેડ સ્માર્ટ સેન્સર તેને વધુ કાર્યક્ષમ બનાવે છે. વરસાદી સેન્સર અને વરસાદ માપક વરસાદ દરમિયાન સિંચાઈ બંધ કરે છે, જેનાથી પાણીની બચત થાય છે. 5 મીમી વરસાદ નોંધાતાની સાથે જ સિસ્ટમ આપમેળે સિંચાઈ બંધ કરી દે છે, ખેડૂતને સિંચાઈ ક્યારે ફરી શરૂ કરવી તે નક્કી કરવામાં મદદ કરે છે. તે જ સમયે ફ્લો ડિટેક્શન સેન્સર પાણી વગર ચાલી રહેલા પંપને શોધી કાઢે છે અને પંપને બંધ કરી દે છે, આમ ખર્ચાળ સમારકામ ટાળે છે. ઓટોડ્રિપ ઘણી ભાષાઓમાં ઉપલબ્ધ છે, તેથી દરેક ભાષાના લોકો તેનો આરામથી ઉપયોગ કરી શકે છે. તેની સાહજિક જીએસએમ બ્લૂટૂથ આધારિત એપ્લિકેશન એક કેન્દ્રીય હબ પોઇન્ટ તરીકે કાર્ય કરે છે, જે તમને બહુવિધ ઓટોડ્રિપ ઉપકરણોને સરળતાથી નિયંત્રિત કરવાની મંજૂરી આપે છે. તમે રિયલ ટાઈમમાં વાલ્વનું નિરીક્ષણ કરી શકો છો, તમારી સુવિધા મુજબ સમયપત્રક બનાવી શકો છો અને એક સાથે પાંચ લોકો તેનો ઉપયોગ કરી શકે છે. સિંચાઈ હવે કંટાળાજનક નથી. વધુમાં, ખેડૂતો એપ્લિકેશન દ્વારા સીધી સેવા વિનંતીઓ પણ નોંધાવી શકે છે, જેથી જરૂર પડે તાત્કાલિક ઉકેલની ખાતરી થાય. ઓટોડ્રિપ એ માત્ર એક સિંચાઈ પ્રણાલી નથી, તે આધુનિક ખેતી માટે એક ક્રાંતિ છે. પાણીની બચત, સંસાધનોનો વધુ સારો ઉપયોગ અને પાકમાં વધારો. ઓટોડ્રિપ ખેડૂતોને ઓછા મજૂરી સાથે વધુ સારા પાક કેવી રીતે ઉગાડવા તે શીખવા માટે સશક્ત બનાવે છે. આજે દેશભરના ઘણા ખેડૂતો ઓટોડ્રિપની મદદથી ખેતીમાં નવી ઊંચાઈઓ સર કરી રહ્યા છે. આનાથી તેમનો આત્મવિશ્વાસ તો વધ્યો જ છે, પરંતુ હવે તેઓ પોતાનું સંપૂર્ણ ધ્યાન સૌથી મહત્વપૂર્ણ વસ્તુ, ટકાઉ અને સમૃદ્ધ ભવિષ્યના નિર્માણ પર કેન્દ્રિત કરી શકે છે.